નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાબરકાંઠામાં નકલી એસટી સર્ટી પર એક જ પરિવારના ત્રણ લોકોએ સરકારી નોકરી મેળવી. વિજયનગરના વસાઈ ગામની પરિવાર આદિવાસી નથી, તેમ છતાં આ પરિવારના ત્રણ સભ્યો એસટી સર્ટિફિકેટ કઢાવી બાર વર્ષથી સરકારી નોકરી કરી રહ્યા છે. એટલે કે આદિવાસીનું સર્ટી કઢાવીને બાર વર્ષથી નોકરી કરી રહ્યા છે. ગુજરાતમાં ચોતરફ નકલીની બોલબાલા છે. નકલી પીએમઓ, નકલી સીએમઓ, અધિકારીથી લઈને સરકારી કચેરીઓ, ટોલ નાકા પણ નકલી ઊભા થઈ ગયા છે. ત્યારે નકલીઓની આ યાદીમાં વધુ એક ઉમેરો થયો છે, જેમાં એક ગામમાં આદિવાસી સમાજના ન હોવા છતાં એક જ પરિવારના ત્રણ લોકોએ નકલી એસટી સર્ટિફિકેટ કઢાવી સરકારી નોકરી મેળવી લીધી છે. ચોંકાવનારો આ મામલો સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના વસાઈ ગામનો છે, જ્યાં સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, હિંમતસિંહ ગુલાબસિંહ અને સુમિત્રાબેન ગુલાબસિંહ નામના ત્રણ સરકારી કર્મચારીઓએ આદિવાસી ન હોવા છતાં એસટી સર્ટિફિકેટ કઢાવી સ્થાનિક કક્ષાએ તાલુકા પંચાયત, મામલતદાર સહિત જિલ્લા કક્ષાના અધિકારીઓ પાસેથી દાખલા મેળવી સરકારી નોકરી મેળવી લીધી છે. જોકે હવે તેમના તમામના આધારભૂત પ્રમાણપત્રો ખોટા સાબિત થતાં તમામની સામે કાયદેસરની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. આ પરિવારના ત્રણ લોકોએ નકલી અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રના આધારે સરકારી નોકરી મેળવી લીધી છે. એટલું જ નહીં, તેઓ વર્ષ બે હજાર બારથી આજ દિન સુધી સરકારી નોકરી કરી રહ્યા છે. ત્રણેય લોકો અનુક્રમે બે હજાર ત્રણ, બે હજાર સાત અને બે હજાર બારથી અત્યાર સુધીમાં અનુસૂચિત જનજાતિના ખોટા પ્રમાણપત્રો બનાવી તેના આધારે સરકારી કર્મચારી તરીકે સરકારી નોકરી કરી રહ્યા છે. આજના સમયે સરકારી નોકરી મેળવવી આસાન નથી. આજની તારીખે કોઈ પણ દાખલો મેળવવા માટે અરજદારોએ સવારથી લાંબી લાઈનો લગાવી સરકારી દાખલો મેળવી તેના આધારે વિવિધ પરીક્ષાઓ આપી સરકારી નોકરી મેળવવી આકરી મહેનત કરવી પડે છે. પરંતુ આ પરિવારે કશી જ મહેનત કર્યા વિના માત્ર નકલી આદિવાસી સર્ટી રજૂ કરી આસાનીથી નોકરી મેળવી લીધી હતી. આ પરિવારે વર્ષ બે હજાર બારથી અત્યાર સુધીમાં ત્રણ વાર સ્થાનિક તંત્રને અંધારામાં રાખી ખોટા એસટી પ્રમાણપત્રો બનાવડાવી સરકારી નોકરી મેળવી લીધી હતી. હવે સ્થાનિક મામલતદાર દ્વારા વિજયનગર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર મામલે તપાસ કર્યા બાદ વિજયનગર મામલતદારને ગાંધીનગર ખાતેની નિયામક કચેરીથી ફરિયાદ નોંધાવવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિજયનગર મામલતદાર દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જોકે પોલીસ દ્વારા તમામ દસ્તાવેજોની ચકાસણી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસે હજુ ત્રણ પૈકીના એક પણ આરોપીની ધરપકડ કરી નથી. જોકે ગુજરાતમાં આ રીતે નકલી પ્રમાણપત્રોના આધારે સરકારી નોકરી મેળવવાની ઘટનાઓ નવી નથી. અગાઉ અનેક કિસ્સાઓમાં જનરલ સેક્રેટરીના લોકો દ્વારા નકલી એસસી કે એસટી સર્ટિફિકેટ કઢાવી તેના આધારે ચૂંટણીઓ જીતી ગયાના દાખલા છે. જો ગુજરાતમાં તમામ સરકારી કર્મચારીઓના પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવે તો હજુ બીજા કેટલાય સરકારી બાબુઓના પગ નીચેથી જમીન ખસી જાય તેમ છે. આ કોની સામે ફરિયાદ નોંધાય? Solanki Narsinhbhai Gulabsinh, Western Railway, Ahmedabad. Solanki Himmatsinh Gulabsinh, C R P F, Ahmedabad. Solanki Sumitraben Gulabsinh, Lokrakshak Dal, Ahmedabad શહેર. સોલંકી કલ્યાણસિંહ ગુલાબસિંહ, લોકરક્ષક દળ, સાબરકાંઠો જિલ્લો. દર્શક મિત્રો, આવા તો અનેક છે. એવો એક બોટાદમાં ચેતનકુમાર પ્રભુભાઈ મુંધવા, જે આકરુ ગામનો વતની છે અને તેણે ખોટું એસટીનું સર્ટી મેળવી આ સીપી મુંધવા હાલ ડીવાયએસપી તરીકે નોકરી કરે છે. પહેલાં એનું ફર્સ્ટ પોસ્ટિંગ બોટાદમાં થયું હતું. આ બાબતે મેં વાંધો ઉઠાવ્યો હતો અને એ વખતના બોટાદના તત્કાલીન એસપી હર્ષદ મહેતાને મેં લેખિતમાં આપ્યું હતું અને હર્ષદ મહેતા પાસે મેં માહિતી પણ માગી હતી, પણ હર્ષદ મહેતાની મિલી ભગતથી આ સીપી મુંધવા હજી હાલમાં નોકરી કરે છે અને સીપી મુંધવા અત્યારે હાલમાં અમદાવાદ ડીવાયએસપી રેલવેમાં નોકરી કરે છે અને તેઓ ખરેખર એનું ગામ છે અમદાવાદ જિલ્લાનું ધંધુકા તાલુકાનું આકરું ગામ છે અને તે ભરવાડ જ્ઞાતિના છે અને ભરવાડ જ્ઞાતિના હોવાથી આ એસટીમાં આવે નહીં અને એસટીમાં બરડા ડુંગરના જે ભરવાડો છે એ એસટીમાં આવે, પરંતુ આ સીપી મુંધવા જે છે ચેતનકુમાર પ્રભુભાઈ મુંધવા જે આકરું ગામના છે, આકરું ગામના ભરવાડો એસટીમાં એટલે કે આદિવાસીમાં આવતા નથી અને ખોટું સર્ટિફિકેટ લઈ અને ચાર ટકાનો લાભ મેળવી આ સીપી મુંધવા હાલમાં અત્યારે ડીવાયએસપી છે, એની પણ તપાસ કરવી જરૂરી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.